મહુવા નજીક ટ્રક ચાલકે બાઇકને અડફેટે લેતા ઉમણિયા વદરના યુવાનનું મોત થયું. બનાવની જાણવા મળતી માહિતી મુજબ, ભાવનગર જિલ્લાના મહુવા નજીક ગણપતિ દાદાના મંદિર પાસે બાઇક અને ટ્રક વચ્ચે અકસ્માત થયો હતો. આ બનાવમાં હોસ્પિટલ પરથી જાણવા મળતી માહિતી મુજબ, ટ્રક ચાલકે બાઇકને અડફેટે લેતા સંજયભાઈ ગુગાભાઈ જેઠવા, ઉંમર વર્ષ વીસ, ગામ ઉમણિયા વદરનું સ્થળ પર જ મૃત્યુ થયું હતું, જેના મૃતદેહને મહુવા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવતા શોકનું મોજું ફરી વળ્યું હતું.